હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ગઢપણનું ભજન નીચે લખીને આપેલું છે. એક વખત સાંભળશો તો તમને પણ ગાવાનું મન થશે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુજીથી પ્રીત તમે કરી લેજો, ગઢપણમાં મનને મનાવી લેજો. પ્રભુજીથી પ્રીત તમે કરી લેજો, ગઢપણમાં મનને મનાવી લેજો. દીકરા કે પૌત્ર મહેલ બનાવે, દીકરા કે પૌત્ર ભલે મહેલ બનાવે, વાકું ચૂકું મોઢું તમે કરશો નહીં રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. વાંકું ચૂકું મોઢું તમે કરશો નહીં રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. વહુઓ તમારી રસોઈ બનાવે, વહુઓ તમારી રસોઈ બનાવે, જીભલડીના સ્વાદ તમે છોડી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. જીભલડીના સ્વાદ તમે છોડી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. જેવું બનાવે એવું ખાઈ લેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. દીકરી તમારી સાસરીએ જાશે, દીકરી તમારી સાસરીએ જાશે, સારી શિખામણ તમે આપી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. સારી શિખામણ તમે આપી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. કુળની રીત બતાવી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. પિયરિયામાં વીરો તમને સાડી રે અપાવે, જુવાનીના નખરા તમે છોડી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. હસીને સાડી તમે લઈ લેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. સરખી સાહેલી મંદિરે જાય છે, સરખી સાહેલી મંદિરમાં જાય છે, આડોશી પડોશી મંદિરમાં જાય છે, વહુઓની નિંદા કરવાનું તમે છોડી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે.
તારી મારી કરવાની છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે. પ્રભુ સાથે પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.